અડાજણમાં સુરભી ડેરી ચોક પર સ્થાપિત જ્યોતિન્દર દવે ઉદ્યાન નજીક આવેલ મ્યુઝિકોલોજી એકેડમી દ્વારા રિલાયન્સ મોલ ઉધના ખાતે સુર સમરાંગણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 5 વર્ષના બાળકથી માંડીને 65 વર્ષના વડીલોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મ્યુઝિકોલોજી એકેડમી છેલ્લા 5 વર્ષથી કાર્યરત છે, જ્યાં ક્લાસિકલ મ્યુઝિક, ફિલ્મી ગીતો અને કીબોર્ડ પર ઉચ્ચ પ્રકારના સંગીતનું શિક્ષણ આપવામાં આવે છે. આ ક્લાસ સંભાળી રહેલ સ્વરા શાહ ખૂબ જવાબદારીપૂર્વક કાર્યરત છે. મ્યુઝિકોલોજી પોતાના બેનર નીચે ફિલ્મી ગીતો ઉપરાંત લગ્ન ગીતો, રાસ ગરબા અને લોકગીતોના પણ કાર્યક્રમનું આયોજન કરે છે. સૌથી વધારે સંગીત શિષ્યો અહીં સંગીત જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા છે અને અનેક પ્રતિભાશાળી વ્યક્તિઓ અહીંયાથી સંગીત શીખીને પ્રોફેશનલ સિંગર પણ બન્યા છે.
સ્વરા શાહ. મ્યુઝિકોલોજી એકેડેમી છે મારી અને એ છેલ્લા 5 વર્ષથી ચાલે છે અને વારંવાર અમે લોકો આવી રીતે પ્રોગ્રામ્સ સ્ટુડન્ટ્સને મોટિવેટ કરવા માટે મ્યુઝિકોલોજી ઓલવેઝ કાર્યરત હોય છે. અને મારું કામ છે સ્ટુડન્ટ્સને રેડી કરવાનું અને પ્રોફેશનલ લેવલ સુધી લઈ જવાનું. અને રિલાયન્સ મોલ સાથે અમે ટાઈઅપ કર્યું છે, એના લીધે દરેક સ્ટુડન્ટ્સને અહીંયા પરફોર્મન્સ કરવા માટે સ્ટેજ પ્રોવાઈડ કરીએ છીએ અને એ લોકો આવી રીતે રેડી થાય છે અલગ અલગ સોંગ્સ પ્રિપેર કરવા માટે. અને Musicology is like family. હંમેશા મારી એવી ઈચ્છા હોય છે કે મારા સ્ટુડન્ટ્સને ઓપોર્ચ્યુનિટી હું પ્રોવાઈડ કરું. ને આજનો જે પ્રોગ્રામ છે તે સુરયુદ્ધ છે, જેમાં more than 60 participants are there અને એ લોકો આજે બહુ હાઈલી પ્રોફેશનલી પ્રિપેર કરેલા છે. બધા ક્લાસિકલના સ્ટુડન્ટ્સ છે અને આજે લોકો અઘરા અઘરા ગીતો પરફોર્મ કરવાના છે. અને અમે, હું અને નિનાદ ભટ્ટ, ડૉક્ટર નિનાદ ભટ્ટ જજ તરીકે. પાર્ટિસિપન્ટ્સ મોર દેન 60 છે અને જેમાં 5 વર્ષથી લઈને 60, 65 વર્ષ સુધીના સ્ટુડન્ટ્સ છે આમાં. અને એ લોકો બધા અઘરા અઘરા ગીતો ગાવાના છે. અને આજે આ પ્રોગ્રામ જેને સુર યુદ્ધ અમે લોકોએ નામ આપ્યું છે અને it's very highly professional program.